જો ખેડૂત મિત્રો સાવ નવું ટ્રેલર લેવા ઈચ્છતા હોય અને જય દાનવ ટ્રેલર તમારા માટે લઈને આવી ગયું છે. પહેલાં દસ ટ્રેલર માટે આપણી યુટ્યુબ ચેનલ પર જોયેલો વિડીયોનો સ્ક્રીનશોટ બતાવો અને પાંચ હજાર સુધીનું ડિસ્કાઉન્ટ મેળવો. તમને મિત્રો પાંચ હજાર સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. આપણી યુટ્યુબ ચેનલ પર જોયેલો વિડીયો બતાવવાનો રહેશે. મિત્રો, આ ટ્રેલરમાં તમને કેનો ધરો મળે, કેટલા એમએમ સાઈડ તળિયું, કેટલા ધોકા, તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને ટ્રેલર ક્યાં જોવા મળશે, ટ્રેલરની કિંમત કેટલી, તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેલર લેવા ઈચ્છતો હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, જય દાનવ ટ્રેલર ફૂલ હેવી ટ્રેલર છે અને મિત્રો પહેલાં દસ ટ્રેલર માટે બેસ્ટ ઓફર રાખેલી છે, તો જલ્દી માલિકનો કોન્ટેક કરી લેવો. વાત કરીએ આપણે જય દાનવ ટ્રેલર નેવું ફૂટના ટ્રેલરમાં મિત્રો તમને નેવુંથી સો ફૂટનું ટ્રેલર મળશે અને તેરસો પચાસથી ચૌદસો કિલોનો વજન મળશે. વાત કરીએ આપણે સો અને નેવું ફૂટના હેવી ટ્રેલરની તો સો એમએમનું તળિયું મળશે, ચાર એમએમની સાઈડ મળશે અને તમને રાજલનો ધરો, રાજલનો હબ, રાજલની વ્હીલ પ્લેટ અને રાજલને તમને હેવી હબ અને ધરો મળશે હેવી ટ્રેલરમાં અને જેકેના ટાયર મળશે ગેરંટીવાળા અને પાંચ ટનનો જેક મળશે એક વર્ષની ગેરંટી સાથે. વાત કરીએ આપણે નેવું અને સો ફૂટના હળવા ટ્રેલરની તો તેમાં તમને ત્રણ એમએમની સાઈડ મળશે અને પ્રેમસંગનો ધરો જોવા મળશે. જોન્સન પ્રેમસંગનો તમને ધરો જોવા મળશે, સાત ત્રણની થેસિસ જોવા મળશે. તો આ પ્રમાણે તમને મળશે. અને વાત કરીએ આ બંને ટ્રેલરની કિંમતની તો એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે માલિકે અને હાજરમાં તમને સ્ટોક મળી જશે. ટ્રેલર તમારે જે પ્રમાણે નેવું સો ફૂટ જોતું હોય તે પ્રમાણે મળી જશે. એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સન્નું ત્રણ પંચ્યાસી પાસઠ પાંચ સિત્યાસી, આ વોટ્સએપ નંબર છે. વધુની વિગત તે વોટ્સએપ કરીને મેળવી શકો છો. બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું જીરો સન્નું એકાવન સાત છાસઠ. અને આ તમને શ્રી દાનવ જય દાનવ ટ્રેલર તમને જોવા મળશે. તાલુકો અમરેલી, તો ગામ માળિયા માળીલા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર મિત્રો તમને બંને આગળ સ્ક્રીન ઉપર આપેલો આપેલો છે. જો મિત્રો વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે સન્નું ત્રણ પંચ્યાસીવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. તો વધુની વિગત માલિક આગળથી મેળવવા વિનંતી. જય વછરાજ.